આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે એક ભવ્ય સમારોહ વચ્ચે ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂનમાં આડત્રીસમી રાષ્ટ્રીય રમતોત્સવનું ઉદ્ઘાટન કર્યું. વાયબ્રન્ટ એથ્લેટ્સ પરેડમાં દેશભરના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં એકતા અને ખેલદિલીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટની ખાસિયત એ હતી કે નેશનલ ગેમ્સની મશાલ તેજસ્વીનીને સોંપવામાં આવી, જેણે તેર જિલ્લાઓમાં ચાર હજાર કિલોમીટરની પ્રેરણાદાયી યાત્રા પૂર્ણ કરી. ઓલિમ્પિયન લક્ષ્ય સેન દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મશાલ અર્પણ કરવામાં આવી હતી. તેમના સંબોધનમાં પ્રધાનમંત્રીએ દેવભૂમિ ઉત્તરાખંડમાં રાષ્ટ્રીય રમતોનું આયોજન કરવા બદલ ગર્વ વ્યક્ત કર્યો. તેને રાજ્ય માટે ઐતિહાસિક અને દિવ્ય ક્ષણ ગણાવી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ રાષ્ટ્રીય રમતોને ગ્રીન ગેમ્સ તરીકે આયોજિત કરવામાં આવી રહી છે. આ રમતોત્સવ અઠ્યાવીસમી જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન ઉત્તરાખંડના અગિયાર શહેરોમાં આયોજન થયેલું છે, જેમાં દેશના છત્રીસ રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ ભાગ લઈ રહ્યા છે. યોગ અને મલખમ જેવી રમતોને પહેલીવાર રમતોત્સવમાં સામેલ કરવામાં આવી છે. આ વર્ષે તેત્રીસ રમતો માટે ખેલાડીઓને પદકથી નવાજવામાં આવશે. દેશભરના દસ હજારથી વધુ ખેલાડીઓ રમતોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સંસદના બજેટ સત્ર પહેલા સરકારે આવતીકાલે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. સંસદનું બજેટ સત્ર શુક્રવારથી રજૂ થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન પહેલી ફેબ્રુઆરી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું કેન્દ્રીય બજેટ રજૂ કરશે. બજેટ રજૂ થાય તે પહેલા આકાશવાણી સમાચાર નિષ્ણાતો અને લોકોની કેન્દ્રીય બજેટ પાસેથી અપેક્ષાઓ રજૂ કરતી વિશેષ શ્રેણી પ્રસારિત કરી રહ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વર્ણિમ યુગના સ્વપ્નને સાકાર કરવાનું સૌભાગ્ય અને જવાબદારી આજના યુવાનોની છે. તેમણે ઉમેર્યું, ભૂતકાળમાં ફિલ્મોમાં જોયેલી એઆઈ અને રોબોટિક્સની વાત આજે હકીકત બનવા જઈ રહી છે. અમદાવાદની ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુના ચૌદમા વાર્ષિક પદવીદાન સમારોહમાં સંબોધતા શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને જ્ઞાનનો યોગ્ય ઉપયોગ કરવા સલાહ આપી હતી. આ પ્રસંગે આડત્રીસ હજાર નવસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓને પદવી, સિત્તેર વિદ્યાર્થીઓને પીએચડી અને એકસો છેતાલીસ વિદ્યાર્થીઓને ચંદ્રક એનાયત કરાયા હતા. રાજ્ય સરકારે એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવાતા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી હવેથી પચાસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવાનો નિર્ણય લીધો છે. વધારેલા મોંઘવારી ભથ્થાનું એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી એસટી નિગમના કર્મચારીઓને કુલ એકસો પચીસ કરોડ રૂપિયાથી વધુનો લાભ થશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપતા જણાવ્યું કે આ અંગે ટૂંક સમયમાં વિગતવાર આદેશો જાહેર કરવામાં આવશે. મહાકુંભનું બીજું અમૃત સ્નાન આજે પ્રયાગરાજમાં મૌની અમાવસ્યા નિમિત્તે થશે. મૌની અમાવસ્યાનું ધાર્મિક મહત્વ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે અમૃત સ્નાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડા તરીકે ઓળખાતા મહાકુંભ મેળાની શરૂઆત તેર જાન્યુઆરીએ થઈ હતી અને પ્રથમ અમૃત સ્નાન ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે થયું હતું.
ત્રીજી ટી ટ્વેન્ટીમાં ઇંગ્લેન્ડે ભારતને છવ્વીસ રને હરાવ્યું. ભારતે રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમમાં બોલિંગ કરવાનો નિર્ણય લીધો. ઇંગ્લેન્ડે નવ વિકેટ ગુમાવીને એકસો એકોતેર રન બનાવ્યા. વરુણ ચક્રવર્તીએ પાંચ વિકેટ લીધી. જવાબમાં ટીમ ઇન્ડિયા નવ વિકેટ ગુમાવ્યા બાદ માત્ર એકસો પિસ્તાલીસ રન જ બનાવી શકી. ઇંગ્લેન્ડ તરફથી બેન ડકેટે ફિફ્ટી ફટકારી. લિયામ લિવિંગસ્ટને તેતાલીસ અને જોસ બટલરે ચોવીસ રન બનાવ્યા. ભારત તરફથી હાર્દિક પંડ્યાએ ચાલીસ અને અભિષેક શર્માએ ચોવીસ રન બનાવ્યા. ઇંગ્લેન્ડ તરફથી જેમી ઓવર્ટને ત્રણ વિકેટ, જોફ્રા આર્ચર અને બ્રાયડન કાર્સે બે બે વિકેટ લીધી. આ મેચમાં ઇંગ્લેન્ડે જીત મેળવીને પાંચ મેચની સિરીઝમાં એક બેથી જીવંત રાખવામાં સફળ રહ્યું છે. ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન કચ્છમાં ગઈકાલે વાદળછાયું વાતાવરણ છવાયું હતું, જેને લીધે ઠંડીમાં રાહત જણાઈ હતી. શિયાળાના મુખ્ય શહેર ગણાતા નલિયામાં ચૌદ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.